એટલે આ મંગાજી, તમારા બાઈક ગાડીના હપ્તા હપ્તા પટી ગયા કે ચાલુ છે?
ના ના લ્યા ભાઈ, હપ્તાની તો રોમેણ છે તાને.
તમે વળી કીધું માનતા બધું ફરી આવો.
ના ના, હપ્તા સડ્યા છે તારે જ ને.
કેટલા
તો બે ચાર હપ્તા સડી ગયા છે, લઈને હવે બહાર તો ના જ જવાય ને, ખેંચી જ જાય.
તો તો કાંટો હારું બહાર જવાય ના, ખેંચી જાય ગાડી. ફોન આયો? કોનો આયો ફોન?
તાકો જો હપ્તાવાળાનો જ ફોન છે,
લોહી પીજો હપ્તા ફાઇનાન્સ વાળા લોહી પીજો.
તારે હવે એનો જ ફોન છે, હવે ઉપાડીને શું કહેવું?
ઉપાડો ઉપાડો, શું કી છે? આપણે ચો સોર છે.
હા સાહેબ બોલો.
ના હપ્તા પર સડી ગયા છે, તમે હપ્તા ભરતા નહીં. અમે આજ દિવસમાં તમે સાંજ સુધી વાત જોવો છો, તમારા પૈસા નહીં ભરો તો અમે ગાડી ખેંચી જવામાં આવશે.
ના ના સાહેબ, હપ્તા જ ભરાઈ જાય, પણ થોડો વેટ થવા પૈસાનો.
વેટ નહીં, તમને અઠવાડિયાની તારીખ આપી હતી, અઠવાડિયાથી તમે બકાયા જજો. આજ છેલ્લી તારીખ છે, તમે આપી જાજો, ને કે હોજે ત્રણ વાગે છેલ્લો ટાઈમ છે, તમારી ગાડી ખેંચાઈ જાય.
ના ના સાહેબ, એવું ના કરતા. અમારે શું આ પૈસા આમ કે પૈસાના જ વેતમાં છે, પૈસા જો આવી જાય ને હવે તરત હપ્તા ભરવાના જ છે.
હા સારું, તમારે ત્રણ વાગ્યા સુધી આવી જાજો, નકે તમારું ડાઉન પેમેન્ટ બધું ભરેલું ફેલ જશે ને તમારી ગાડી જશે.
પાંચ વાગશી ગયો,
હવે ટાઈમનું નહીં કહેતા, કદાચ પોસે વાગીને સો વાગી એમ.
આજ પતી જાય.
હા તો આજ આજનો છેલ્લો દિવસ છે.
ઓય હા, સારું સારું સારું.
સારો.
એ સારું, ભરી જાજો, ને કે ગાડી ખેંચાઈ જાય.
હા હા સાહેબ હો.
એ સારું.
હા તો નાટક તમારા પાસે કોઈ ઉછીના પાછીના પડ્યા હોય તો હાલો, તમને હું અઠવાડિયા સુધી કરી આલ્યું.
અરે પૈસા તો હાલ વખો છે બધો હારો. સીઝન કોઈ પાચી નહીં બરાબર. કોઈ પાચી હોય તો કોઈક આપણે તિરણ કરો, કોઈ પાકું તો કોઈ યાર.
તો તમારે તો કીધું થોડા ઉછીના આલ્યા હોય તો વળી હપ્તા કીધું ભરી દો તરા એમ.
કપામાં મંદી છે. વાત હાચી, તમને હું નાના પાડું યાર, પણ નહીં પૈસા માતા છે.
તો હવે તાર બીજું શું કરે, કોઈ છે નહીં વસ્તુ એ બીજું.
તાર પાંચ છોકરા પડી છે
ના, મારા પાસે કોઈ નહીં, પણ એક પ્લેન છે.
તેનો
એક હેરાફેરી કરો આપણે.
હેરાફેરી કાઠી પડે જ નહીં ને.
હા બસ
ના, આપણે રસ્તામાં ગાડી લઈને જાવ ને ગમે આવે એને ઉઠાઈ લેવાનો.
એટલે મંગાઈ કાઠું નહીં પડા, આ પોલીસના ડખા થઈ ગયા.
ફોન કરીને પછી પૈસા માગશો. કશું ના થાય, શું થાય એમાં?
તારે એમ વળી હપ્તા કીધું ભરારું
પણ આમ તો શોર્ટ પટી જાય, કોણ ઘડી કાઢતા પડે, પણ પૈસા હારા આવશે.
એમ.
હા
પૈસા હારા આવશે એમાં.
તમે સાથ હાલતા જ મેળાવે
અમે સાથ હાલો, અમે સાથ હાલો શું?
હવે હડો, અમે લુખ્ખા જ છો. અમે તમે કીધું ભાગ હાલ તમારા હપ્તા ભરીને બે ભાગ.
તો આપણે એકલાથી ના થાય રહ્યું
એકલો કામ નહીં, ત્રણ જણા જોઈએ યાર આપણે કમ્પ્લીટ. હડો ચેમણા ઉઠી ગયા પણ આપણે પેલું છે ને પેલું શું ખંડેર જેવા પૂરી દે.
તો કરશે તાન તા પેલાનો વાયદો કર્યો છે હવે.
એક જણા વાયદો ખોદો કે ભાઈ પૈસા જોઈએ મારે ત્રણ લાખ રૂપિયા જોઈએ, કોઈ ચાર લાખ માગશે.
જેમ કે
હાલે તો મોટું મોટું અત્યારે નહીં છોડ હેડ ભાઈ.
પેલા સાહેબનો ફોન આવ્યો હતો હમણે સો વાગ્યાનો સમય આલ્યો આપણે,
તમારે પચાસ ભરાવા છે ને, બે લાખ માગશે, દોઢ લાખ પચાસ લઈ રહ્યા, પચાસ ભરી દે.
હમ તો
તો એમ કરો હળો કોક કરીને પૈસા, ગાડી તો આપણે પડી છે, એને મારી જ પડી.
ગાડી કઈ ગઈ તમારે? ગાડી કઈ ગઈ? હે કોઈ કોઈ પૂછે ને એમ કે આમ તો ફરવા જશે એમ કે
ગમે આવે ને ઉઠીને.
હાર હળો.
ના સકન પાસે ઉપાય થાય.
આમ ખબર ના પડજો કે હતા એમ.
ના ના
મોટો મોટો બોજ દેવાનો તો અને કોઈ રૂમાલ રૂમાલ પડે છે ભાઈ મોટું બોધવા.
ના નાટે બધું ગાડીમાં પડ્યું મારે તો બધું બધું છે ગાડીમાં.
આમ પેલી દવા લાવી સારું તો હતું છે ડાકુ પહોંચેલી ઉડતી લાગે છે.
હો, રૂમાલ રૂમાલ બે તો રૂમાલ હશે મોય, બે ત્રણ જેવા.
ના પેલી બેહોશ દવા નહીં આવતી આટલી બાટલી
એ તો બધું છે આપણા પાસે. હડો ને તમે ખાલી સાથ હાલો
મસ્ત એમ. હું ગાડી ને તમારે હું મોય નાખી દઉં ગાડી, પણ ખબર ના પડે કે હારે માણસો હતા એમાં.
બસ બે જોડો.
એટલે ફટાફટ ચાલુ કરો ફટાફટ નીકળી. પાછું માણસ જોઈને પડવાનો, પૈસા વાળો હોય તો જ ફોરો મોણો ના કરવાનો. પેલા બે જણા તો છે ગાડી ઉઠાઈ લો આપડે.
હા, એક આધાન લઈ લ્યો.
પેલા પેલા દે પેલા દે પેલા દે દે ફટ ફટ ઘરે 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 જલ્દી જલ્દી.
થઈ અડધો કલાકથી બેઠા પણ ચા નું કોઈ ઠેકાણું પડે એમ લાગતું નહીં.
હા, એટલે આમ થઈ ચા મેકો કહીએ.
પેલા છોકરાને મેલ્યા નહીં બે બીડીઓ ને ચા ખોટ થઈ રહી લેવા.
હજી આયા નહીં. જે આ માર બેટ છે એટલે રે આર્યા તાણે
દુકાન છેટી છે.
ના ના, હવે નજીક જ છે.
મારા હારા રમે છે નહીં વળી ગયા.
શી ખબર
રમેશ જ વળી ગયેલા લાગે છે. હજી આયા નહીં.
મારા બેટા
ઉપરજી ઘણું પીવો ચા ખટક છે.
ચા ની વાજી ગયા ત્રણ
ઉવે તમારા ભાઈ વાટ જોઈ રહ્યા છે.
ત્રણ વાગે એટલે ચા પીવાનો ટાઈમ થઈ ગયો ને.
ચાનો ટાઈમ થયો,
ના ના પોપટજી બેહો, હવે આવતા નથી છોકરા.
રમે છે રમે છે નહીં વળી ગયા.
કેટલી વાર કરી.
હા
જોઈ તકા જોઈ તકા તાર છોકરાને પેલા ત્રણ જણા કોક લઈ ગયું ગાડી નાસી.
ક્યાંય લઈ ગયા.
હે ચોણી હેડ.
ઓય, ત્રણ જણા હતા.
ચી મકા?
જમણી ગયા.
આ સાઈડ.
ચી મકા જ્યાં છે?
ઈ સાઈડ, ઈ સાઈડ વાટમાં.
અને કોઈ ઓળખીતા આયા હતા? મોટા ઓળખે હતા તું?
ના, રૂમાલ બધેલો હતો મુઠે.
કેવડા હતા?
મોટા હતા, ગુંડા જેવા લાગતા હતા.
ગાડી હતી હે?
હળો જોતી.
ઓ ગાડી હતી.
હરજો, લે ડફોળો કર્યો છોકરો ખોયો અને ખોડી ખોઈ.
એટલે છોકરા ચી મકા હતા?
જમણી ગયા ઓર રાખી હતી કે તારે કેવા હતા?
ઓય જ હતા. મોટું બધેલું હતું પણ.
અને કોઈ ઓળખીતા નતા?
અલ્યા, કેટલા જણા હતા રે?
ના,
કેટલા હતા બોય ગાડી?
પણ કપડા વગર બોલ, અમર હાખરી દવા બોલ, અમે
ત્રણ
હા.
ગોતી લાવો.
ત્રણ જણા હતા, ત્રણ જણા.
તો ગાડી
ગાડી
ત્રણ જણા હતા.
નંબર?
ગાડી નંબર મેં જોયો નહીં, હું દોડી હેડ્યો.
તો શું શું કરી છે? છોકરાને હાલા થાય ને તારે તારું નામ આવશે.
પેલા પેલા દેખાડ દે.
લે, બાટલો લાય.
લે થોડું પાછળ.
પોણી ઓછો પેલું શર્ટ.
ચલો ચલો, આરામે લ્યા.
હે બધા બધા
બધા બધા
મને જા.
ચલો.
બધા તાર બાપનો નંબર બોલ તું ફટફટ.
બોલ નંબર બોલ.
બોલ નંબર બોલ તું.
નવ
નંબર લગાવી તું લ્યા.
સાત
હટ હટ બોલ.
દસ પાંચ આઠડો નવડો ને સો સાત.
લગાય નંબર.
હલો,
કોણ બોલો?
કોણ બોલે? એવું કોમ છે? તમારો છોકરો મારા પાસે છે.
અમારો છોકરો ખોવાઈ ગયો, તમે પડી ગયા છો.
હા, છોકરો તો બે લાખ રૂપિયા તો છે.
એક રૂપિયો નહીં મળે ને મરી જાઓ તમે. પોલીસ સ્ટેશને કેસ કરી દો, છોકરાને છોડી મેલજો, ચોથી લઈ ગયા તા નથી.
જો કેસ બેસ કર્યો પોલીસ સ્ટેશન તો છોકરાને મારી નાખી દેવા ખંડેરમાં.
તો છોકરાને તમને આલ દો દસ હજાર, છોકરાને છોડી મેલો.
દસ હજાર ને બે લાખ જોઈએ પૂરા.
બે લાખ તો અમારા પાસે નહીં.
ગમે કરો, બે લાખ જોઈએ ને કે છોકરો નહીં મળે.
હા, બે લાખ રૂપિયા નહીં, છોકરો મેલી જાજો તમે, નકે તમારે સારું નહીં થાય.
માર લે, માર છોકરો.
થોડાક થોડાક મારો બરાબર.
હાથના દાડો.
તો છોકરો તો પૈસા આલવા છે.
તો કલ કલાકમાં બે લાખ રૂપિયા લઈને આય તું.
છોકરો તો એક ને એક છોકરો છે અને માને લાડક વાળો છે, તમે છોડી મેલજો.
બે લાખ રૂપિયા બધા ને કે છોકરો મળશે ને.
તમે હાલ ને હાલ છોડી મેલો છોકરાને, બે લાખ તમને.
હેલો,
બોલો, કોણ બોલો?
તારે પૈસા આપવાના છે કે નાટક કરવાનું છે?
હા સાહેબ, તમે માગો એટલા પૈસા આપી દઉં, પણ અમારા છોકરાને છોડી મેલો.
બે લાખ રૂપિયા.
હા, તમને બે લાખ આપેલા, પણ છોકરો અમારે સહી સલામત ઘરે જ હોય.
હા, એમ નાટક નાટક કેમ બોલે? નાટક ગોળે.
નાટક કોણ નહીં ભરતો સાહેબ.
તો પૈસા તારે બે લાખ રૂપિયા આપવાના આપવા પડશે.
હા સાહેબ, બે લાખ પૂરા આલ્યો.
એટલે પોલીસ પાસે નહીં જવાનું.
હોવે,
હા, પોલીસ પાસે જાય પણ એને મારતા નહીં થોડો ભાઈ.
હા, તો આ નંબર ઉપર લોકેશન મેલા છો.
અમારે તો પૈસાથી મતલબ છે.
હા, તમારે તે પૈસાથી મતલબ, અમારે છોકરાથી મતલબ. સાહેબ, તમારે પૈસા જોતા એટલે આપી દે, પણ અમારા છોકરાને સહી સલામત ઘેર મોકલી દેજો.
તો પેલી જૂની વાટે બેગ ભરીને પૈસા મૂકી દો, તમારો છોકરો સાંજે ઘરે આવી જશે.
સારું, સાંજે ઘરે આપી દે, આપા દેજો અને પૈસા તમારે જોતા એટલે તમે જે ઠેકાણું આપી દો એને મેળ દેશો પૈસા.
આ નંબર ઉપર લોકેશન આવશે તો તમે એ નંબર પર આવી જાજો.
સારું સાહેબ.
એ લોકેશન પ્રમાણે પૈસા મૂકી દેજો.
હા હા બાપા, હા, તમે કોઈ એમ કરશો.
અને પોલીસ પોલીસને જોણ ના કરતા.
ના ના બાપા, તમે કોઈ એમ કરશો.
તમારો છોકરો જોતો હોય ને તો પોલીસને જોણ ના કરતા, ના તાર છોકરાનો હોજ બુદ્ધિ જીવતો નહીં રે.
છોકરો અમારો છે, જોવે જ ને. જે જગ્યાએ આવી જાવ, ટેકરી વાળી જૂની વાટે.
ના ના, લોકેશન મેલો છે અમે આ નંબર.
હોય લોકેશન મૂકી દે.
સારું, તમે છોકરાને કોઈ મારતા નહીં.
અમારે તો પૈસા જ જોવે.
એ સારું સાહેબ, પૈસા આપી દો.
હા.
કેટલા વાગે ફોન કરો? ત્રણ વાગે ફોન કરો છો, ઉપાડજો પાછું ફોન.
તરત ઉપર છે કે એની માને ડેબો સડી ગયો છે છોકરા હારું થઈને.
ડેપો બીપો નહીં તો અમે પૈસા જોઈએ અમારે.
મારો બેટો ફોન આવ્યો છે અને છોકરાને બાપડાને મારી નાખી લે, કોઈક પૈસાનું કરવું પડશે.
એ ગુંડા ગુંડાનો ફોન આવ્યો
હા, તો અહીંયાનો આવ્યો હતો ને.
તો હવે શું કેટલા પૈસા માંગ્યા છે?
બે લાખ
મારા બેટા બે લાખ તો બે લાખ લાવશે ચોયથી?
બે લાખ રૂપિયા કીધા છે. તો હવે આ કોઈક વીકો બીકો અડણો મેકો.
પેલું બે વીઘા છે ને વીસી માર.
હે,
કશું વેચવું નહીં.
હા,
હા,
શિયાળીને તમે નંબર કરીને ફોન કરી દો, દોડો કરી દો, કોઈનું કોઈ છોકરું ના ઉપાડે.
એવું કરજો.
આમ તો એ વાત હાસી જ હોય તે
હવે કોઈ દાડો આલી ના ને
શિયાળીને કહી દો.
કે અને એનો ફોન આવે તો કે પૈસા આલે છે, પણ આપણે શિયાળીમાં જોણ કરી દો.
એવું જ કરો. હાલો. હા
ના નહીં પાડવી કે અમે પૈસા આલવા આવો, પણ તમે શિયાળીને ફોન કરી દો. હટજો
છોકરા છોકરાથી ફાઇનલ પાડ્યા હતા.
હા,
ઓ ભાડ્યા તા.
હડો.
હા, હડો તા, હડો.
ઈયન વાત ના જાવજો ને, મારા છોકરાને મારશી મારા બેટા.
ઓય.
હવે કે અમે પૈસા લઈને આવા,
ના, પૈસાનો આપણે પેલો કરી દો.
અને શિયાળીને જોણ કરો.
શિયાળી નહીં કરે,
પૈસા રાખા. આ તો આ શિયાળીનું ડખો છે, ના પેલું થાય ને તો આપણે વાત થાય તો પૈસા આલીને છોડી દે.
હોય અને આ
પૈસાનો વેચ કરવો પડશે પાછો.
હોય અને જો આ છોકરાને પૂછજે પાર ખબર નહીં જોઈ પાર.
ગભરાતો નહીં તું, તાર તાર પૈન લાવશે અમે.
છોકરા, તને કોઈ શિયાળી પૂછે ને તો તારે ગભરાવા જ નહીં હો, બધું કહી દેવાનું હાસુ હાસુ.
હા, ફટ ફટ જવાબ દેવાનો કે આટલે ઉપાડ્યો ને આટલે બધું તને પૂછપરછ કરશી પા, બીવાન નહીં.
તને પૂછશી પા યાર. હોવે, તારે બધું કહી દેવાનું.
अब तू गौर से।